Vadodara શહેરના ખોડિયારનગર ચાર રસ્તા પાસે રોડની વચ્ચોવચ્ચ પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેના કારણે આજુબાજુના વિસ્તાર તળાવ બની ગયા હતા અને આ પીવાનું પાણી ગટરમાં વહી ગયું હતું. વડોદરા શહેરના ખોડિયારનગર ચાર રસ્તા પાસે રોડની વચ્ચોવચ્ચ પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેના કારણે આજુબાજુના વિસ્તાર તળાવ બની ગયા હતા અને આ પીવાનું પાણી ગટરમાં વહી ગયું હતું. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને કામગીરી આપે છે અને આ કોન્ટ્રાક્ટરો વેઠ ઉતારે છે, જેના કારણે અવારનવાર એક જ જગ્યાએ પાણી લીકેજના બનાવો બને છે અને પીવાનું પાણી ગટરમાં વહી જાય છે. બીજી બાજુ નાગરિકોને પીવાનું પાણી મળતું નથી. કોન્ટ્રાક્ટર, અધિકારી અને સત્તાધીશોના ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેરમાં વારંવાર પીવાના પાણીની લાઇન લીકેજ, ડ્રેનેજ લાઇનમાં ભંગાણ થયા કરે છે. એક બાજુ જનતા વેરો ભરે છે ત્યારે બીજી બાજુ પાણી માટે વલખા મારે છે. આવા કોન્ટ્રાક્ટરો સામે મ્યુનિસિપલ કમિશનર પગલાં ભરે તેવી માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કરી હતી.
વડોદરા શહેરના ખોડિયાર નગર ચાર રસ્તા પાસે સવારે પાણીની લાઇનમાં લીકેજ થયું હતું. બહુ મોટું ભંગાણ હતું અને એટલું બધું પાણી નીકળ્યું કે બંને બાજુ તળાવ ભરાઈ ગયા અને સાથે તમામ પીવાનું પાણી છે ગટરમાં વહી ગયું. જોવા જઈએ તો જે રીતના વડોદરા મહાનગર સેવા સદનના સત્તાધીશો અને અધિકારીઓ પોતાના અંગત કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપે છે, જેના કારણે વ્યવસ્થિત કામગીરી થતી નથી. એકને એક જગ્યાએ વારંવાર લીકેજીસ થાય છે. એટલે વડોદરા શહેરની જનતા જે વેરો ભરે છે, વેરાનું વળતર નથી મળતું, પરંતુ વારંવાર લીકેજ થાય, વારંવાર રિપેરિંગ કરવું એટલે કોન્ટ્રાક્ટર કમાણી કરે, બીજી બાજુ અધિકારી કમાણી કરે, સત્તામાં બેઠેલા સત્તાધીશો કમાણી કરતા છે. હવે પીવાનું પાણી વહી ગયું છે. એક બાજુ સ્માર્ટ સિટીની વાતો થઈ રહી છે અને બીજી બાજુ આખું વડોદરા શહેર ખોદી નાખ્યું છે. હવે અહીંયા પણ ખોદી નાખશે એટલે વડોદરા શહેરમાં સંકલનનો અભાવ છે, જેના કારણે પીવાના પાણીની લાઇન, ડ્રેનેજ લાઇનમાં વારંવાર ભંગાણ થાય છે.